જય માતાજી. શ્રી કાલિકા માતાજી મંદિર પાવાગઢ ખાતે વર્ષોથી જે વસ્તુની પ્રતીક્ષા હતી માઈ ભક્તોને, તે યજ્ઞશાળા નિર્મિત થઈ ચૂકી છે. આ નવીન યજ્ઞશાળાનું લોકાર્પણ સંસ્થાના અધ્યક્ષ આદરણીય શ્રી સુરેન્દ્ર કાકાના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે, જેનો પ્રથમ કાર્યક્રમ, લોકાર્પણનો કાર્યક્રમ એ છે સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ. પાવાગઢના ઇતિહાસમાં આ પ્રકારનો યજ્ઞ પ્રથમવાર થઈ રહ્યો છે અને ત્યારબાદ મા ભક્તો પોતાના નવચંડીના કાર્યક્રમો આ સ્થાન ઉપર કરી શકશે. આદરણીય સુરેન્દ્ર કાકાના માર્ગદર્શનમાં એક બીજો પણ કાર્યક્રમ સંસ્થા દ્વારા થવા જઈ રહ્યો છે અને જેનો સંકલ્પ સહસ્ત્રચંડીની પૂર્ણાહુતિના દિવસે જ સાંજે 4 વાગે કરવામાં આવશે અને તે છે 24 કરોડ નવાણ મંત્રની આહુતિ. આ મંત્ર આહુતિનો 24 કલાક અવિરત ચાલતો કાર્યક્રમ અનુષ્ઠાન આ સ્થાન ઉપર થવા જઈ રહ્યું છે. આપ સૌ માઈ ભક્તોને હું આમંત્રણ આપું છું, આહવાન કરું છું કે આપ પધારો અને આહુતિમાં આપ સહભાગી બનો. દિવસ રાત આહુતિ હોવાથી આપે ઓફિસનો સંપર્ક કરી તમારા સમયનું અને તારીખનું અને સંખ્યાનું રજિસ્ટ્રેશન પહેલેથી કરાવી લેશો. આદરણીય સુરેન્દ્ર કાકાના આશીર્વાદ અને માર્ગદર્શનથી આ પ્રકારનો ઇતિહાસમાં ન ભૂતો ન ભવિષ્યથી તેવા પ્રકારનો આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. સમગ્ર ટ્રસ્ટીગણ આપને આવકારવા માટે આતુર છે. જરૂર પધારશો. જય માતાજી. હું અશોક પંડ્યા, મહામંત્રી, પાવાગઢ મંદિર ટ્રસ્ટ.